જય હિન્દ, જય ભારત. મનસુખ આયુર્વેદ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાચનને લગતી સમસ્યા વિશે માહિતી આપવાના છીએ કે પાચનની સમસ્યા સુધારવા માટે કેવી કેવી નાની બાબતો તમે ધ્યાન રાખશો તો તમારું પાચન સુંદર અને સુરક્ષિત રહેશે. તો પહેલું છે એમાં અનિયમિત જમવાનું ટાળો. જમવાનું ટેમસર જ જમો, આડાધડ ના જમો. જો વ્યવસ્થિત જમશો તો તમારું પાચન વ્યવસ્થિત રહેશે. બીજું, જમ્યા પછી ના પાણી પીવો. જમ્યા પછી તરત પાણી પીવાનું નથી. તમે અડધી કલાક પછી તમે પાણી પી શકો છો તો તમારી પાચનની શક્તિ છે તે સારી રહેશે. કેમ કે આપણા પેટની અંદર એક તો ગરમ જઠર અગ્નિમાં ગરમ હોય અને ઉપર તમે પાણી પીવો તો ઠંડુ પાડી દે છે અને તમારી જે અંદરની શક્તિ છે એ ખોરાકને નથી પચાવી શકતી. એટલે અડધી કલાક પછી પાણી પીવું જોઈએ. થોડુંક સામાન્ય પાણી પીવું જોઈએ, પણ એક ગ્લાસ ભરીને પાણી ના પીવું જોઈએ. થોડુંક અડધો ગ્લાસ પાણી પીવું જોઈએ. પછી રોજ જમ્યા પછી ચાલો, ચાલવાનું રાખો. રોજ એક ફળ ખાવાનું આદત ટાળો. ગમે તે ફળ, સફરજન છે, સફરજન પણ પેટ સાફ કરવા માટે બેસ્ટ છે. કેળું છે, જેવા ફળો એક એક ફળ ખાવાનું ચાલુ કરી દો. પેટ ભરીને ના જમો. પેટ ભરીને જમવાનું નથી. એમ કે આજે ત્રણ રોટલીની ભૂખ છે તો આજે બે રોટલી જ ખાઈશું તો તમારું પેટમાં દબાવ નહીં પડે અને તમારી કિડની જેવી કિડનીમાં પણ દબાવ નહીં પડે. વધુ પડતું ખાવામાં આવે તો પેટમાં દબાણ પડે છે, કિડની ઉપર અસર પડે છે. એટલે મીડિયમ મીડિયમ ખાઓ, કટકે કટકે ખાઓ તો પણ સારું. પછી જમ્યા પછી તરત સૂઈ ના જાઓ. આ પણ એક ખરાબ આદત છે. જમ્યા પછી ચાલવાનું તો ખાસ રાખજો. ઓછામાં ઓછા સો પગલાં ચાલવા જોઈએ. જો આ બધી નાની નાની બાબતો તમે ધ્યાન રાખશો તો તમારું પાચન સુરક્ષિત રહેશે અને જેવી સમસ્યાઓ ઉદ્ભવશે નહીં. અને જો આ માહિતી તમને ગમી હોય તો મનસુખ આયુર્વેદ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.